નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર જૂનાગઢ જિલ્લાના બેસણ સેલો હોસ્પિટલમાં જર્જરિત હાલતમાં ઉભેલા બિલ્ડિંગથી લોકોમાં ભયનો માહોલ જૂનાગઢ જિલ્લાના બેસણ સેલો હોસ્પિટલમાં જર્જરિત હાલતમાં ઉભેલા બિલ્ડિંગથી લોકોમાં ભયનો માહોલ જૂનાગઢ જિલ્લાના બેસણ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગમાં અનેક જગ્યાએ પાણી પડે છે બિલ્ડિંગમાં જિલ્લા પંચાયતના વિભાગ દ્વારા થોડું રિનોવેશન અને રંગ રોંગાણ કરીને રૂપાળું તો બનાવી દીધું છે પહેલી કહેવત છે ને કે છેટેથી ડુંગર રળિયામણા પરંતુ પાસે જઈએ ત્યારે હકીકતની ખબર પડે આવી સ્થિતિ છે ભેસાણ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલની સિવિલ હોસ્પિટલમાં દાખલ થતા મોતના મિનારા સમાન એન્ટ્રી ગેટની છત પોતાના દમ ઉપર ઊભી છે નીચેના બીમ ફાટી ગયા છે ગમે ત્યારે છતના વજનથી ઢળી પડે તેમ છે રોજની ત્રણસોથી ચારસોની ઓપીડી હોવાથી ખૂબ લોકોની અવરજવર હોય છે ત્યારે આવા જર્જરી તાલતમાં ઉભેલી આ હોસ્પિટલમાં સારવાર લેવા જવું કે મોતનું વહાલું કરવું એ લોકોને સમજાતું નથી આટલી મોટી સંખ્યામાં ઓપીડી હોવા છતાં હોસ્પિટલમાં કે આખા વિસ્તારમાં એક પણ ઓળખું ડોક્ટર નથી છતાં પણ તંત્ર આ ઘોર બેદરકારીમાંથી ક્યારે જાગશે આવી જર્જરી તાલતમાં ઉભેલી આ બિલ્ડિંગમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદારી કોની એ પણ એક યક્ષ પ્રશ્ન છે